નમસ્તે હાલ હવામાન વિભાગ ની આગાહી મુજબ ગુજરાત ના દસ જિલ્લા માં ભારે વરસાદ નું અનુમાન છે વરસાદ ને લઈને હવામાન વિભાગે ગુજરાત ના દસ જિલ્લામાં ઓરેન્જ તો તેર જિલ્લા માં યલો એલર્ટ જાહેર કર્યું છે હવામાન વિભાગના અનુમાન મુજબ ગુજરાત ના દક્ષિણ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સારા વરસાદ નું અનુમાન છે આ જિલ્લા માં વરસાદ નું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે સુરત ભરૂચ દ્વારકા પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ અમરેલી રાજકોટ મોરબી જામનગર વરસાદ નું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ જિલ્લા માં વરસાદ નું યલો એલર્ટ હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ નું યલો એલર્ટ જાહેર કર્યું છે જેમાં કચ્છ પાટણ સહિત દાહોદ નો સમાવેશ થાય છે કચ્છ સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર બનાસકાંઠા દાહોદ પંચમહાલ છોટા ઉદેપુર વડોદરા નર્મદા નવસારી વલસાડ દમણ દાદરા નગર હવેલી માં વરસાદ નું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મધ્ય ગુજરાત માં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા આગામી પાંચ દિવસ વરસાદ નું અનુમાન છે જેને લઈને હવામાન વિભાગે માછીમારો ને દરિયો ન ખેડવાની સૂચના આપી છે ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ કહ્યું કે આગામી દિવસોમાં ગરમીથી રાહત મળી શકે છે ના મોટાભાગના રાજ્યોમાં હિતવેવ નહીં રહે આઈએમડીએ બુધવારે છવ્વીસ જૂન બે હજાર ચોવીસ આગાહી કરી હતી કે આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન પશ્ચિમી દ્વીપકલ્પના દરિયાકાંઠે ભારેથી ભારે વરસાદની સંભાવના છે તો હાલ માટે બસ આટલું જ મળીશું નવી અપડેટ સાથે નમસ્કાર